અમારા કાર્યક્રમમાં દખલઅંદાજી નહીં કરવાની, સમજ પડી ને?
વાત સાંભળો, બધા જ વડીલો બધા વડીલો હાજર છે.
તારું નીકળ, ચાલ તારા જિલ્લા પંચાયત સરપંચ કર.
મેં તમને ખાલી પૂછ્યું, ના નહીં કરી.
તું બદતમીજી કરવા આવેલો મારા જોડે. ચાલ નીકળ, નીકળ ના તારી સભ્યતા કાઢી નાખીશ મેં.
છે
હશે તારો ઘરનો જિલ્લા સભ્ય. લોકોનું કામ કર, મારા જોડે બકવાસ નહીં કરવાની.
બેન, મેં તમારી જોડે બકવાસ નહીં કરતો,
તું ચાલ, જિલ્લા સભ્ય હશે તારો. તારું તું મને શું કર્યું?
બકવાસ નહીં કરતો.
તારો સામાજિક છે તો તું તારું કર ને, અમે કરીશું. અમે બધાને જેને ખુલ્લું આમંત્રણ છે, જેને આવો એ આવે.
તો અમે અમે કરવાના જ છે ને
તું કોણ મને પૂછવા વાળો?
પણ તમારી જોડે વાત મેં કઈ રીતના કરી?
તું કોણ છે? તું બદતમીજીથી વાત કરી છે મારા જોડે.
વાત નગરસિંહ કાકા બદતમીઝથી વાત કરી, બદતમીઝ.
જિલ્લા સભ્ય છે, એમ છે તેમ છે. તો
તમે જે વિડીયો જોયો એ છોટાઉદેપુર જિલ્લાનો છે કે લગભગ એવું કહેવામાં આવે છે કે આ વિડીયો પાંચ દિવસ પહેલાનો છે કે જેમાં ભાજપના જિલ્લા પંચાયત સદસ્ય અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વચ્ચે બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આજે એની ઉપર ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. આપના પ્રમુખ radhika rathvaએ જાહેરમાં જિલ્લા પંચાયત સભ્ય સુરેશ રાઠવાને ખખડાવ્યાનો વિડીયો વાયરલ થયો છે. આપ અને ભાજપના કાર્યક્રમને લઈને આ વિવાદ સર્જાયો હોવાનું સામે આવ્યું છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો લગભગ પાંચ દિવસ અગાઉનો છે અને જેની અંદર બંને નેતાઓ, આમ તો નેતાઓ જ કરીએ, કાર્યકર્તાઓ બંને પક્ષના કે જે આમને સામને કહી રહ્યા છે કે ભાઈ અમે તો કાર્યક્રમ કરીશું, તો સામે પણ કહે છે અમે પણ કાર્યક્રમ કરીશું. એ આખો વિડીયો જુઓ અને પછી એમાં જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યા છે કાર્યક્રમને લઈને કહેવાય ને કે બોલાચાલી થઈ છે કે છોટાઉદેપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનો કંઈક કાર્યક્રમ હશે અને આમ આદમી પાર્ટી દ્વારા પણ કંઈક નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એને લઈને બંને કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પહેલા વિડીયો જુઓ અને પછી ચર્ચા કરીએ.
કાર્યક્રમ છે તારો કર, અમારા કાર્યક્રમમાં દખલઅંદાજી નહીં કરવાની, સમજ પડી ને?
વાત સાંભળો, બધા જ વડીલો બધા વડીલો હાજર છે.
તારું નીકળ, ચાલ તારા જિલ્લા પંચાયત સરપંચ કર.
મેં તમને ખાલી પૂછ્યું, ના નહીં કરી.
તું બદતમીજી કરવા આવેલો મારા જોડે. ચાલ નીકળ, નીકળ ના તારી સભ્યતા કાઢી નાખીશ મેં.
છે
હશે તારો ઘરનો જિલ્લા સભ્ય. લોકોનું કામ કર, મારા જોડે બકવાસ નહીં કરવાની.
બેન, મેં તમારી જોડે બકવાસ નહીં કરતો,
તું ચાલ, જિલ્લા સભ્ય હશે તારો. તારું તું મને શું કર્યું?
બકવાસ નહીં કરતો.
તારો સામાજિક છે તો તું તારું કર ને, અમે કરીશું. અમે બધાને જેને ખુલ્લું આમંત્રણ છે, જેને આવો એ આવે.
તો અમે અમે કરવાના જ છે ને
તું કોણ મને પૂછવા વાળો?
અમે પણ તમારી જોડે વાત મેં કઈ રીતના કરી?
તું કોણ છે? તું બદતમીજીથી વાત કરી છે મારા જોડે.
વાત નગરસિંહ કાકા બદતમીઝથી વાત કરી, બદતમીઝીથી વાતથી
જિલ્લા સભ્ય છે, એમ છે તેમ છે. તો તો સવારે અમારું કાર્યક્રમ તો તું કર ને, તને રોક્યું?
અમે કરવાના જ છે. અમે તમને ના થોડે, પણ તમ
તને રો તો કર ને, તો કોણ ના પાડી તને? તું કોણ મને પૂછવા વાળો? તને ખબર નહીં અમને કરવાના છે?
પણ વાત સાંભળો પહેલા, પછી
નગરસિંહે તમને કહી દીધું તો મારા જોડે આગળ બકવાસ કરવાની જરૂરત છે.
ગાડી આવે.
ચાલ તું તારો નીકળ, ચાલ.
ચાલ, જવા દો.
તો એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ પણ ગૂંચવણમાં છે, કારણ કે અત્યારે જે અધ્યક્ષ પદ સી આર પાટીલ પછી કોને મળવાનું છે તેને લઈને પણ વિવાદ ચાલી રહ્યો છે, વિખવાદ ચાલી રહ્યા છે. હજુ હજુ સુધી નામ ડિક્લેર નથી કરવામાં આવ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદ પણ હવે બહાર આવી રહ્યા છે. અને હવે ભાજપના જિલ્લા પંચાયતના સદસ્ય અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વચ્ચે બોલાચાલીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને આ વીડિયો છોટાઉદેપુર વિસ્તારનો છે કે જ્યાં radhika rathva એક કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા છે જે બાઇક લઈને આવતા હશે અને આ લોકો જતા હશે, રસ્તામાં કંઈક બોલાચાલી થઈ હશે કાર્યક્રમને લઈને. તમે જે વીડિયો જોયો કે ભાઈ કાર્યક્રમ તો અમે કરીશું તમે કરો. હવે એક સામાન્ય એવા કાર્યક્રમને લઈ અને બંને પક્ષના કાર્યકર્તાઓ જો આમને સામને બાખડતા હોય તો આ રાજનીતિ કઈ કક્ષાની કહી શકાય એ પણ મહદઅંશે વિચારવાની જરૂર છે. કારણ કે આમ આદમી પાર્ટીના પ્રમુખ radhika rathva એ જાહેરમાં જિલ્લા પંચાયત સભ્ય સુરેશ રાઠવાને ખખડાવતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. હવે શું કાર્યક્રમ છે બંને પક્ષના એ તો કંઈ ખબર નથી, પરંતુ આ વીડિયો પણ પાંચ દિવસ અગાઉનો છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ આ જે ઘટના બની અને વીડિયો પણ જે વીડિયો જેમણે ઉતાર્યો એ પણ ભારતીય જનતા પાર્ટીના જે જિલ્લા પંચાયત સભ્ય છે સુરેશ રાઠવા, એમની સાથે રહેલા એક વ્યક્તિએ જ ઉતાર્યો છે. કારણ કે જે વિડીયોમાં છેલ્લે એવું દેખાય છે કે જે વીડિયો ઉતારનાર વ્યક્તિ છે એ જિલ્લા પંચાયત સભ્ય સુરેશ રાઠવાની ગાડીમાં જ બેસીને જાય છે. એટલે કે બાંધવાના મૂડમાં હતા, ઝઘડો કરવાના જ મૂડમાં હતા એવું લાગ્યું, કારણ કે એમને ખબર હતી કે અહીંયા બબાલ થશે, બોલાચાલી થશે, વીડિયો તો ઉતારી લેવાનો જેથી કરીને પ્રૂફ રહે. અને આ પ્રૂફ છે એ જગ જાહેર થઈ ગયું છે. અને છોટાઉદેપુરની અંદર આમ તો ઘણા લાંબા સમયથી રાજનીતિ ખૂબ અલગ પ્રકારની ચાલી રહી છે, કારણ કે ત્યાં આદિવાસી સમાજના જે યુવકો છે, જ્યારે સંસદની ચૂંટણી ચાલતી હતી અને ત્યારે જે પક્ષો આમને સામને હતા અને એ પક્ષો આમને સામનેની જે લડાઈઓ હતી એ લડાઈઓમાં પણ ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો હતો, આક્ષેપ જોવા મળ્યા હતા, આક્ષેપ પ્રત્યે આક્ષેપ થયા હતા. ચૈતર વસાવા સામે પણ આરોપ લાગ્યા હતા, એમણે પણ સામે આરોપો નાખ્યા હતા. પરંતુ એ આખો વિવાદ પૂરો થયો અને ત્યારબાદ હવે નવો વિવાદ આવ્યો કે રાધિકા રાઠવાએ જાહેરમાં જિલ્લા પંચાયત સભ્ય સુરેશ રાઠવાને ખખડાવી નાખ્યા છે. જો કે બંને વચ્ચે બોલાચાલી તો થઈ છે અને એનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.